નમસ્કાર મિત્રો, આજે તારીખ 4 માર્ચ અને 2025ને મંગળવારના ઊંઝા માર્કેટના બજાર ભાવ. ડેલી ઊંઝા માર્કેટના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલને પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વીડિયો અપલોડ કરીએ તો નોટ અથવા માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું 3370 રૂપિયાથી 5300 રૂપિયા, રાયડો 1028 રૂપિયાથી 1180 રૂપિયા, સુવા 1180 રૂપિયાથી 1470 રૂપિયા, ઈસબગુલ 2250 રૂપિયાથી 2821 રૂપિયા, ધાણા 1251 રૂપિયાથી 2025 રૂપિયા, અજમો 1135 રૂપિયાથી 2611 રૂપિયા, વરિયાળી 1220 રૂપિયાથી 8860 રૂપિયા, તલ સફેદ 1881 રૂપિયાથી 2020 રૂપિયા. ડીસા માર્કેટના બજાર ભાવ જીરું 3300 રૂપિયાથી 4140 રૂપિયા, રાયડો 991 રૂપિયાથી 1076 રૂપિયા, એરંડા 1233 રૂપિયાથી 1275 રૂપિયા, રાજગરો 1000 રૂપિયાથી 1192 રૂપિયા, બાજરી 543 રૂપિયાથી 633 રૂપિયા, ઘઉં ટુકડા 530 રૂપિયાથી 605 રૂપિયા, મગફળી 1005 રૂપિયાથી 1055 રૂપિયા.